આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ ડભોઈ દરબાવતી તીર્થ ખાતે જ સત્યાવીસ વર્ષ બાદ છસો યાત્રિકો સહિત એસી જેટલા સાધુસાત્વિકો ભગવતોને છરી પાલિત જૈન સંઘ પધાર્યા છે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે જ બે મુખ્ય પ્રવેશ દ્વારાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજ તેમજ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા બે ભવ્ય નગર પ્રવેશ દ્વારનું નિર્માણ દરભાવતીના પનોતા પુત્ર રત્ન શાસક પ્રભાવક પૂજ્ય જૈન આચાર્ય શ્રી રાજરત્ન સુરેશ્વરજી મહારાજના શુભ આશીર્વાદ અને પ્રેરણાથી થયું હતું ત્યારે અઢારમી તારીખના રોજ વડોદરાથી ડભોઈનો છરીપાલિત પાલિત પદયાત્રા સંઘ લઈને જ એકવીસમી ડિસેમ્બરે ડભોઈ નગરે હવેલી વહે વહેલી સવારે જ પહોંચ્યો હતો છસો યાત્રિકો સહિત સાધુ સાત્વિકો જે ભગવંતો સંઘમાં પધાર્યા હતા ત્યારે ભવ્ય નગર પ્રવેશ દ્વારનું ઉદ્દઘાટન ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદસ્તે કરવામાં આવ્યું હતું આ દરમિયાન પદયાત્રાના લોઢણ પાર્શ્વનાથ ભગવાનના દર્શન તેમજ ચૈત્યવંદન કરી તમાકુ વાગામાં જ એકવીસ સંકપતિઓની માનનો કાર્યક્રમ યોજાયો હતો ભગવાનની સમક્ષ માંડી પ્રદક્ષિણા પણ કરવામાં આવી હતી સાથે જ દર્ભાવતીનો વિજય હો એમ પણ જયનાથ કરવામાં આવ્યો હતો ભક્તો દ્વારા જ ગુરુજીનો અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય પણ બની ગયું હતું ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ

વિશેષ આનંદની વાત એ છે આ પદયાત્રામાં ચાર આચાર્ય ભગવંતો બે પન્યાસજી ભગવંતો છે છ છ મૂળ વતન ડભોઈના છે અને એસી સાધુ સાથી ભગવંતોમાંથી એકવીસ સાધુ સાથી ભગવંતો આ દર્ભાવતી તીર્થના છે આજના મંગલમય દિવસે સંગનો આ નગરમાં પ્રવેશ થઈ રહ્યો છે ત્યારે એક વિશિષ્ટ કાર્ય રૂપે દર્ભાવતીના જૈન સંઘ ઉપર જમણા અપ્રતિમ માપી ના એવા ઉપકારો જે

ના ધારાસભ્યો શૈલેષભાઈ મહેતા એમના હસ્તે આજના દિવસે કરવામાં આવ્યું સાથે ઉપસ્થિત છે આજના દિવસે અમે ડભોઈમાં પ્રવેશ કરી રહ્યા છીએ છેલ્લા ત્રણ દિવસથી અમે જે ભાવનાઓ છસો યાત્રિક્રમણમાં ઘૂટી છે એક ભાવના અત્યારે પણ અમે વ્યક્ત કરીએ છીએ

હું તો માં આવ્યો ત્યારે પહેલા જ દિવસથી કહ્યું હતું કે ડભોઈને દર્ભાવતી બનાવવા આવ્યો છું ખરેખર આજે દર્ભાવતી નગરી બની રહી છે અને દર્ભાવતીના જે પ્રવેશદાર બન્યા છે રત્ન સુરેશ્વર મહારાજ સાહેબના આશીર્વાદ આજે દર્ભાવતી નગરીના દરેક નગરજનો પર વરસી રહ્યા છે હું એમનો આભારી છું ને આ જ રીતે વર્ષો વર્ષ આ નગરી પર એમના આશીર્વાદ વરસતા રહે કારણ કે આ તો ઓરિજિનલ દર્ભાવતી નગરી એટલે જૈનોની નગરી કહેવાય ત્યારે જૈનો માટે તો વિશેષ દિવસ છે પણ ઈતર તમામ સમાજના નાગરિકો માટે આજનો દિવસ દર્ભાવતી નગરી માટે ખૂબ જ મહત્ત્વનો છે હું એમનો આભાર માનું છું અને અહીંયા વર્ષો વર્ષ આવી જ રીતે પધારીને આશીર્વાદ આપતા રહે એવી એમની પાસે અપેક્ષા રાખું છું